રૂધા ખાતે લાઈબ્રેરી ખાતમુહૂર્ત ધારાસભ્ય રીતેશભાઈ વસાવાજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, Umalla.
રોજ અમારા રૂધા ગામમાં જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે અમારા ગામમાં એમએલએ એવા વસાવા રીતેશભાઈ સાહેબ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સીતાબેન તેમજ અન્ય સભ્યો તેમજ દરેક ગામના સરપંચશ્રીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને અમારા એમએલએ સાહેબને અમારા આદિવાસી માટે વાત કરી, અમારે લાઇબ્રેરીની જરૂર છે, તો એમને તરત જ પાંચ મિનિટ પણ વિચાર્યા વગર આ લાઇબ્રેરીની ગ્રાન્ટ ફાળવી દીધી. એ બદલ હું વસાવા રીતેશભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દિલથી આભાર માનું છું. જય હિન્દ.
આપણે સૌને સુવિદિત છે તે પ્રમાણે આપણા જ્યારે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણા સાગરનો બસો એકાવનમો પરમગુરુ પ્રગટ મહોત્સવ જ્યારે ઉજવવામાં આવ્યો ત્યારે આપણે ધારાસભ્યને એક વિનંતી કરી હતી કે અમારા આ વિસ્તારની અંદર એક બાળકોને જે શિક્ષણની જરૂર છે એ માટે અમને એક લાઇબ્રેરીની જરૂર છે. તો ધારાસભ્યએ તરત જ અમારી આ માગણી અને લાગણીને સ્વીકારી અને તરત જ એમણે એમના ગ્રાન્ટમાંથી અમને આ લાઇબ્રેરીની જે માગણી હતી એ અમારી પૂરી કરી. એ માટે અમે એ ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ તથા સાધુશ્રી મુક્તદાસ સેવા સમિતિના અમારા સભ્યશ્રીઓ, પ્રમુખ, મંત્રી અને અધ્યક્ષશ્રીઓ, એમનો પણ આ તબક્કે અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે અમારા લોકલાડીલા ધારાસભ્યને અમે જે વિનંતી કરી એ વિનંતી તરત જ એમણે સ્વીકારી અને આ જે લાઇબ્રેરી માટે એમણે જે અમારા જે એમનું ગ્રાન્ટમાંથી જે ફંડ એમણે સાત લાખ રૂપિયા સાધુશ્રી મુક્તદાસ સેવા સમિતિને ફાળવણી આપ કરી અને આ તમામ આ વિસ્તારની અંદર શિક્ષણની એક જે ભૂખ છે એને તરસ છીપાવવા માટે આ જે શિક્ષણની અંદર આગળ વધવા માટે અને અનેક ક્ષેત્રની અંદર અમારા વિસ્તારના આદિવાસી સમાજના બાળકો આગળ વધે તે માટે એમણે સતત ચિંતા કરી અને અમારી જે માગણી હતી એ એમણે પૂરી કરી. એવી અમે ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ આ તબક્કે આભાર વ્યક્ત કર્યો છે.
ગામનું નામ બોલજે મેહુલ.
આ આ રૂધા અમારા જે આ વિસ્તારની અંદર આ ગામ એ વાલિયા તાલુકાની અંદર આ રૂધા ગામ અને
મેહુલ.